પ્રથમ સ્ટેજમાં ઈંડામાંથી પાંચ દિવસ બાદ ઈયળ અને ઈયળ બને છે. આ ઈયળને મોટી થવામાં પાંચ સ્ટેજ પસાર કરવા પડે છે. ત્યારબાદ જ્યારે તે ઈયળ છઠ્ઠા સ્ટેજમાં પહોંચે છે ત્યારે પોતાની લાળ કાઢીને રેશમ બનાવવાની પ્રક્રિયા કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન તે પોતે કુદરતી રીતે જ મૃત્યુ પણ પામે છે. ઈયળ મૃત્યુ પામ્યા પછી આ કોચલામાં કુદરતી રીતે નવો જીવ ઉત્પન્ન થાય છે, જે નાનું પતંગિયું બનીને બહાર આવે છે. ત્યારબાદ ફરી નર અને માદા વચ્ચે મેટિંગની પ્રક્રિયા થાય છે અને માદા ઈંડા મૂકે છે. આ રીતે કુદરતી પ્રક્રિયા આગળ વધતી રહે છે અને રેશમનું ઉત્પાદન પણ સતત થતું રહે છે. આખરે આખી પ્રક્રિયા કેવી રીતે થાય છે તે વૈજ્ઞાનિક પાસેથી સમજીશું તો વધારે ખ્યાલ આવશે.
જે ફૂદું હોય છે, આ રીતે ફૂદું હોય છે અને એ લાકડાની દંડી ઉપર આપણે જે ઈંડા મુકવરાવાના હોય છે, એટલે એ ફૂદું માદા છે ને એ લાકડાના ઉપર આ રીતે ઈંડા મૂકતું હોય છે. ખસખસ સાઇઝના સફેદ ક્રીમી કલર ક્રીમી કલરના ઈંડા હોય છે અને આ ઈંડામાંથી નાની નાની ઈયળો નીકળતી હોય છે. હવે જે નાની ઈયળો છે એ ઈયળો શરૂઆતમાં આપણે કૂણા પાન ઉપર ખવડાવવાની હોય છે. આટલી નાની નાની ઈયળો નીકળતી હોય છે ને એ કૂણા પાન ઉપર નપતી હોય છે અને પછી થોડી મોટી થાય એટલે આ સાઈઝની થાય છે અને એનાથી મોટી થાય એટલે આ સાઈઝની થાય છે અને સતત આપણે એને પાન ખવડાવવાની જરૂર પડે છે. સતત આપણે પાન ખવડાવવા પડતા હોય છે અને એ પાન ખવડાવતો ખવડાવતો અંતે આટલી સાઈઝની ઈયળો અને આનાથી પણ મોટી ઈયળો થતી હોય છે અને ધીરે ધીરે એ પીળી પડતી જાય અને ખાવાનું બંધ કરી દે છે. હવે જ્યારે ખાવાનું બંધ કરી દે ત્યારે એને આપણે જે રેશમ કાંતવા માટે એક જગ્યા આપવાની હોય છે અને એના માટે આપ આવો અહીંયા હું બતાવું આપનું. તો આ રીતે જે નેટ છે, પ્લાસ્ટિકની નેટ, એ પ્લાસ્ટિકની નેટની અંદર આ રીતે આપણે ઈયળ અંદર મૂકવાની હોય છે અને એ મૂકી અને પછી એને ઢાંકી દેવાનું. અંધારામાં રાતમાં એ પોતાના મોંમાંથી રેશમના દોરા કાઢી અને પોતાના શરીર ઉપર લપેટે છે. લપેટે લપેટે લપેટી અને એ પોતે શરીર ઉપર આ રીતે રેશમના કોચલો બનાવે છે. આ જે કોચલો છે એના ઉપરનો જે રેસા છે એ રેસા રેશમના હોય છે અને અંદર એનો જીવડો હોય છે. હવે આ જે જીવડો છે એ આ જે એરી રેશમ છે એ અહિંસા રેશમ છે, એટલે આપણે એના જીવડાને મારવો નહીં પડતો. એ જે કોચલું ખરું ને એ કોચલાનો એક ભાગ છે ને એ પોચો હોય છે, એક સાઈડ એક સાઈડ પોચી હોય છે, એક સાઈડ કડક હોય. આ પોચા ભાગની અંદરથી પોતે ફૂદું થઈ અને બહાર નીકળી જાય છે અને એ બહાર નીકળ્યા પછી એ પોતે નર માદા સાથે સંલયન કરીને ફરીથી પાછા ઈંડા મૂકે છે.